નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી શહેરમાં અમુક વિસ્તારમાં પાલિકાના પાપે પાણીની અછત વર્તાય છે, ત્યારે જૂની કચેરી રોડ પર નગરપાલિકાનો પાણીનો ટાંકો આવેલ છે, તે છલકાઈ જાય તો સવારથી સાંજ સુધી કે એનાથી પણ વધારે પાણીનો વેડફાટ થાય છે. ત્યારે અમારા પત્રકારની નજર જતા સ્થાનિકોને પૂછપરછ કરતા માલુમ પડ્યું કે આ ટાંકો 6 મહિનાથી છલકાય છે અને રોજ પાણીનો તો બગાડ થઈ રહ્યો છે, પણ અમારા ટેક્સથી જે વીજળી બિલ ભરવામાં આવે છે એનો પણ બગાડ નગરપાલિકાના લીધે થઈ રહ્યો છે. તો હવે સરકાર પાસે લોકો અપેક્ષા રાખી રહ્યા છે. ધારી નગરપાલિકા બની છે ત્યારથી અણધારી બની ગયું છે. ધારી સારી સુવિધા છીનવાઈ ગઈ છે. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ નડકટ, Gujrat Secure News, Amreli.
તમારું નામ?
મારું નામ ઈસાક સૈયદ.
ક્યાં રહ્યો છો તમે?
હું અહીં જૂની કચેરી રોડ ઉપર.
ઠીક, આ ટાંકાની બાજુમાં?
હા.
આ પાણીનો શું પ્રોબ્લેમ છે?
પાણીમાં છે જો, પાણીમાં પ્રોબ્લેમ કાંઈ છે નહીં. પાણીમાં તો જો આ બધું છલકાઈ બધું જાય છે, બીજું કાંઈ છે નહીં.
પાણી બધું એ ક્યાં જાય છે?
પાણી બધું આ શેત્રુંજીમાં છૂટે પાડે, ત્રિવેણીમાં.
ડેમમાં?
હવ.
આખો દિવસ ચાલે છે આ પાણી?
આનું કાંઈ નક્કી ન હોય જાય, બંધ થઈ તો બંધ થઈ જાય, નકર ચાલુ હોય 5 વાગ્યા લગી, 3 વાગ્યા લગી, 2 વાગ્યા. આનું કાંઈ અધિકાર નથી ક્યારે બંધ કરી ક્યારે જાય. યાદ આવે બંધ કરી નકર જાય ચાલુ.
અને આ કેટલા સમયથી પાણી જાય છે?
આવું સમયનો તો હું વાત કરું સાહેબ, 6 મહિનાની રાખો ને આપણે શોર્ટ લાંબુ કામ કેવું છે.
તો આ એ તમે બાજુમાં રહ્યો એટલે તમને ખ્યાલ હશે ને?
હા, ઘણી વાર રાત્રે ફોન કરે.
આ બાબતે તમે રજૂઆત કરેલી હતી?
હા, મેં વાલમેનને શૈલાબેન ફોન કરું ને.
એ કોઈ નગરપાલિકા અધિકારી?
હા, એ પછી ફોન કરે બિચારા ઉપર અધિકારીને કે નાનાને કે ઓલાને કે એ આપણે હું અહીંથી એને ફોન કરી દઉં કે ભાઈ નામ છે.
પાણી વેસ્ટ જાય છે.
પાણી વેસ્ટ જાય, આપણે આપણી ફરજ અદા કરી લઈએ.
હા, તો રિપેરિંગ કંઈ થતું નથી એમ ને?
રિપેરિંગમાં તો આ ઓવરફ્લો થઈને એ જ પાણી જાય છે અંદર.
ઠીક, એટલે તો એ ટૂંકમાં ટાંકો ભરાઈ જાય, ઓવરફ્લો પાણી જ જાય છે.
હા, ટાંકો બંધ કરવાળું કોઈ નહીં.
સમજાઈ ગયું.
વિતરણ કરી દે.